જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહીના લઈને દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક એકસો ને ત્રેપન ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને ત્યાસી પોઈન્ટ દસ ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, ઉપરવાસમાં મિત્રો વરસાદ પડ્યો નથી, કારણ કે મિત્રો આગામી દિવસોમાં છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખ સુધી ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે. એના અંગે મિત્રો કાલ બપોરે જો મિત્રો વરસાદ ગાજવાનો મિત્રો થોડો અવાજ આવ્યો હતો, એટલે માઉન્ટ આબુ સાઈડ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. એટલે એના ઉપર આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.